visavadar ની પેટા ચૂંટણીમાં gopal italia ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા. ધારાસભ્ય બન્યા બાદ તેમની સામે અનેક પડકારો જે છે તેમનો સામનો તેમણે કરવો પડશે, કારણ કે gopal italia જ્યારે ચૂંટણી લડ્યા હતા ત્યારે તેમને જનતાની વચ્ચે તેઓ ગયા ત્યારે અનેક વચનો જે છે તેમને આપ્યા છે, અનેક મુદ્દાઓ લઈને તેઓ ગયા હતા. એ પછી ઇકો સેન્સિટિવ ઝોનનો હોય, ખેડૂતોના ખાતરનો હોય, અનેક મુદ્દાઓ છે તેમની સામે પડકારરૂપ બની રહેવાના છે. ત્યારે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ શું કહ્યું કે તેમની આવનાર દિવસોની અંદર gopal italia ને કઈ રીતે કામ કરવું પડશે અને કઈ કઈ પડકારો જે છે તેમનો સામનો કરવો પડશે, આવો સાંભળીએ.
જુઓ, પહેલાં તો મુખ્ય ત્રણ ચાર પડકાર તો પોતે જે પેટ ચોળીને ઊભું કર્યું તે છે. જે મુદ્દા આધારિત gopal italia ચૂંટણી જીતી ગયા, ઇકો સેન્સિટિવ ઝોન, આ પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન, ચણા સહિતના જે જણસો છે એને માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે ખરીદવીમાં થતી ગોલમાલ અથવા ખેડૂતનું શોષણ. નંબર 3, આ બે થયા પછી નંબર ત્રીજું, જમીન માપણીનો જે પ્રશ્ન છે, ડ્રોન સિસ્ટમથી મપાય છે, એમાં ડ્રોનમાં બુદ્ધિ ન હોય, મશીનમાં વિવેક ન હોય, માણસમાં ને એનામાં ફેર એટલો, આપણામાં વિવેક હોય. જુઓ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ જેમ બધામાં છે એમ આપણી આહાર, નિંદ્રા, ભય અને મૈથુન તમામ પ્રાણીઓમાં છે. એક આપણે એનાથી અલગ કઈ રીતે પડીએ? મનુષ્ય બુદ્ધિ નામનું તત્વ છે, લાગણી નામનું તત્વ. તમે જે કૂતરું રોડ પર મરી ગયું, બીજું કૂતરું બાજુમાં કંઈક રોટલો ખાતો હશે, એને કંઈ થતું નથી, રડતું નથી. સિંહ જ્યારે ઉપાડી જાય છે કોઈ હરણાથી માંડીને કોઈ પણને, ઘડીક એની માં કે જે હોય કોશિશ કરે બચાવવાની, પણ ન બચે તો પછી એ કાંઈ ઉપવાસ ઉપર ઉતરી નથી જતી. એ કે હશે, કારણ કે એ નૈસર્ગિક છે, માને છે કે આવું હોય. એમ આ મનુષ્ય માત્ર એવો છે કે જેમાં આહાર, નિંદ્રા, ભય અને મૈથુન ઉપરાંત એક લાગણી અને બુદ્ધિ તત્વ છે. એટલે જે કાંઈ મુદ્દા ભાઈએ કીધા એમાં ત્રીજો જમીનનો, એમાં બુદ્ધિ તત્વ નથી. મશીનથી, ડ્રોન સિસ્ટમથી જમીનની માપણી થાય છે, એ મશીનને અક્કલ નથી કે આને શેઢો કહેવાય કે અહીંયા ડેરી છે, ધારો કે માલબાપાની ડેરી છે કે મા ખોડિયારની ડેરી છે, તો એ ડેરીમાં આપણે એટલું જતું કરી શકીએ, અંદરો અંદર હોય તો, ભાઈઓ હોય તો, કે ભાઈ એ ભલે જમીન મારી છે પણ હવે ડેરી વર્ષોથી છે તો તું તારામાં ગણજે. ડ્રોનને એ બુદ્ધિ નથી, એ તો કે આ છગનભાઈની છે ને આ મગનભાઈની છે. એટલે થાય છે કેવું કે બંને વચ્ચે લેન્ડ ગ્રેબિંગના કેસ થયા ભાઈઓ ભાઈઓમાં. એટલે એ ત્રીજો મુદ્દો છે. અને ચોથો મુદ્દો છે કે મુદ્દા આધારિત રાજનીતિ કરાવવી, જનતાને એ તરફ પ્રેરવા. હજી પણ તમને કહું, એ મહત્ત્વનો મુદ્દો છે, એ હજી કોઈ પૂર્ણપણે ફલિત નથી થયો. ગોપાલભાઈ જીતી ગયા એટલે જંગ નથી જીતી ગયા. તમે જુઓ, ગોપાલભાઈ પછી જો ખરેખર જનતા એલર્ટ હોય ને સારા માણસોની કદર કરતી હો તો નીતિન રાણપરિયાને કિરીટભાઈ પટેલ કરતાં વધુ મત મળવા જોઈતા હતા. બેયની તુલના કરો તો ઓલો ઓછો ખરાબ છે, વધુ સારા તો જવા દો, પણ ઓછો ખરાબ તો છે જ. કિરીટભાઈની ઉપર કમસે કમ આરોપ તો છે, આની ઉપર આરોપ તો ડેબ્યુ કરેલું હતું રાજનીતિમાં. તો જનતાને જો એમ લાગે કે સારા માણસ, આપણે ઘણી વખત વાતો કરતા હોઈએ, મંત્રી સારા નથી, નૈતિકતા, પણ તમે જુઓ શું કરો છો એ. તમે કિરીટભાઈને મત આપ્યા, આપણો કિરીટભાઈ શત્રુ નથી, પણ નીતિનભાઈ તમારી પાસે આ તો 2 રૂપિયામાં અહીંયા છાશ મળે ને રબડી મળે, મારે રબડી જ લેવી જોઈએ કે નહીં?
હું છાશ જ લઉં તો તમે ખાટા ઓડકાર ખાઓ. એમ તમે સારા હતા છતાંય તમે એની ડિપોઝિટ ડૂલ કરાવડાવી. બોલો, એનો અર્થ એમ છે કે હજી તમારામાં એ નથી વાત કે ગુણિયલ લોકોને આપણે જીતાડવા, એ તો હજી પ્રજા એલર્ટ નથી થઈ. દરેક લોકો પોપટિયું વાક્ય બોલે છે કે લોકતંત્ર તો જ મજબૂત બને જો વિપક્ષ મજબૂત હોય. મેં કીધું એ ખોટું વાક્ય છે સાહેબ. પહેલી વાત તો તમે નાગરિક મહત્વના છે એ મજબૂત હોવા જોઈએ. તમે 250 ગ્રામ ગાંઠિયામાં 5 વર્ષના પટ્ટે કોકને લખી દો ધારાસભ્ય, પછી રડ્યા કરો મારો રોડ સારો નથી, ક્યાંથી થાય? 250 ગ્રામમાં થાય રોડ કોઈ દી? તો તમને મત આપતી વખતે ખબર હોય છે કે 5 વર્ષના પટ્ટે તમે કોઈકને રજવાડું સોંપો છો, તમારી તકદીર સોંપી દેશો 250 ગ્રામમાં, એક તાવા પાલટીમાં, એક 100 રૂપિયામાં, એક હાડીમાં, દારૂની 2 બાટલીમાં શું માંડ્યું છે? અને પછી તમને અધિકાર જ નથી માગવાનો કે અમને અન્યાય થાય. અન્યાય જ થાય, તમે ખુદે અન્યાય કરો લોકતંત્ર ઉપર. એટલે આ બધા પડકારો હવે ગોપાલમાં, કારણ કે ગોપાલે મુદ્દા આધારિત રાજનીતિ કરી. હવે એના માટે તો આ ડેબ્યુ થયેલું છે ગોપાલ માટે પણ. આ એક જાતનું એને તમને કોણ ટ્રાયલ બેઝ છે. એ શું કરશે? એણે કીધું ખરું ગોપાલ. હવે જુઓ એ 5 મુદ્દા એક કોર છે. જો એને તો શું આંદોલન, બીજું તો વિપક્ષનો માણસ શું કરી શકે? જનતાને સાથે લઈને આંદોલન કરાવે, બીજું તો કંઈ થવાનું નથી. એણે બુદ્ધિપૂર્વકનો ટ્રેક ચેન્જ કરતા હોય એમ હવે એણે બીજો ફણગો ફોડ્યો. એણે કીધું કે હું આટલા સમય ધારાસભ્ય રહું, મારે 1000 ગોપાલ ઇટાલિયા અહીંયા તૈયાર કરવા છે, જેને પંચનામું શું અને સોગંદનામું શું એની ખબર તો હોવી જોઈએ ને. આપણામાં શું છે, આપણે યુવાનો ભલે કહેવાતા તમે બધા નવી પેઢીના લોકો ભણ્યા છે, મતદારો થઈ ગયા, તમે સ્વયંને પૂછો, મામલતદારથી માંડીને ગમે તે આપણે ભિખારીની જેમ માગતા હોઈએ, સાહેબ અમને ફલાણું કંઈક આપો ને, અમારો ઓલો રોડ કરી દો ને, આપણે બીજું કંઈ નહીં. વધી વધીને જે નેતા હોય તો શું કરે, આવેદનપત્ર લખી નાખે ને આમ હસતા મોઢે વેવાઈની જેમ આપે, ફોટા પાડીને આવતા રહીએ ઘરે, હે હે કરીને. છાપામાં ફોટો હું આવી જાય એને લાગે રોડ થઈ ગયો. જો આપણી માન્યતા કે છાપામાં ફોટો ના આવે ત્યાં સુધી એને લાગે કે હજી ખરબચડું છે જીવન. રોડ છાપામાં ફોટો આવી ગયો એટલે બસ હવે રોડમાં હવે પતી ગયું, મજા કરો. એટલે આ સ્થિતિ છે આપણી. એમાંથી બહાર લાવવા નાગરિકોને એ સૌથી મોટો પડકાર છે ગોપાલ ઇટાલિયાનો, કે જનતાને એજ્યુકેટ કરે કે ભાઈ તમે અમુક અંશે વિસાવદરે માઇલ સેટ કર્યો છે અમુક અંશે, પણ હજી તમે જુઓ કે કોંગ્રેસને ભલે એના હરીફ હતા તો હવે તો પરિણામ તો બદલવાનું નથી. કહી શકવું જોઈએ કે હજી તમે જે મિસ્ટેક કરી, કહી દઉં છું કે કિરીટભાઈ કરતાં ભાઈને ઓછા મત મળ્યા છે, એનો અર્થ એમ છે કે હજી તમે લોકો ગુણિયલ લોકોને ચૂંટવાના માટે થઈને હજી બરાબર નથી. તો ભવિષ્યમાં હું જે ગોપાલ ઇટાલિયા બધે થોડા મળવાના, મહાત્મા ગાંધીનો છોકરો મહાત્મા ગાંધી નથી થઈ શક્યો તો ગોપાલભાઈ બધા ક્યાંથી થાય? એટલે તમને કહું છું કે હવે એણે એમ કહેવું જોઈએ કે ભાઈ તમને ઓછે વત્તે અંશે જે માણસ સારો લાગે, કોઈ પણ કાસ્ટનો હોય, કોઈ પણ વર્ગનો હોય, એ આયાતી ભાયાતી છોડી દો, છે તો ભારતનો ને. કલેક્ટર ક્યાં આપણા હોય છે માસીના છોકરા નથી, આર બાલા સુબ્રમણ્યમ, તો તમે શું કર્યું? નામે કોઈ ન આવડે.
તો એ હોય છે ને કલેક્ટર શું અન્યાય કરી નાખે એવું હોય ક્યાંય? એટલે આ બધી માન્યતાઓ અને ભ્રમણાઓ તોડવી મતદારોમાં એ સૌથી મોટો પડકાર મારી દ્રષ્ટિએ છે. એજ્યુકેટ the people, જનતાને પહેલાં તો એજ્યુકેટ કરવી, વિકાસ સમજાવવું, નાગરિકી ધર્મ શું છે એ, તમે તમારો મતાધિકાર, મતની વેલ્યુ શું છે એ સમજો, એ એણે કરવાની જરૂર છે. અને પછી આ જે કહે છે 1000 gopal italia, એ તો એને જ ખપ લાગવાના, નો ડાઉટ, પણ એ જરૂરી છે. આપણે બધા જ આપણે કોઈ હોટલમાં જઈને કાં વિનંતી નથી કરતા કે એક મહેરબાની કરીને બે રોટલા આપજો ને ભાઈ સાહેબ, સાંભળ્યું ક્યાંય? કારણ કે તમે પૈસા દઈને જાઓ છો તો બાપ થઈને કહો છો ને, અલે ફટકો માર, પાણી આપ, પંખો ચાલુ કર, ગાંઠિયા લાવ, મરચાં લાવજો, કહો છો ને, શું કામ પૈસા દઈને કરો છો? તો we are the people of this country, આપણે તો નાગરિકો છે, આપણો અધિકાર છે, આપણે ભીખ છે નહીં માગવાની. મામલતદારને કહીએ ને ભાઈ બતાવો આ રોડ કેમ નથી થતો, આરટીઆઈ કરો, છૂટ છે બધું. પણ આપણામાં જ એજ્યુકેશન નથી. આપણે જિંદાબાદ કરનારા લોકો છીએ. ગોપાલભાઈ જિંદાબાદ, કિરીટભાઈ જિંદાબાદ, નીતિનભાઈ જિંદાબાદ, મોદી જિંદાબાદ, ભૂપેન્દ્રભાઈ જિંદાબાદ, બધા જિંદાબાદ. પણ કોઈ એમ નથી કહેતું કે તમારો ને મારો બધાનો હક અધિકાર બધાનો સમાન છે. એ ભલે મંત્રી હોય, એ ટ્રસ્ટી છે, માલિક નથી. અત્યારે એને સોંપવામાં આવ્યું છે. આ છાપુમાં હું અત્યારે ગ્રુપ એડિટર છું, એટલે મારે ઈચ્છા પડે એમ થોડો છાપી શકું. પહેલે પાને હું એમ કહું ઊંધા ગધેડાનો ફોટો છાપું હાલે એવું ન હોય. ભલે નહીં હું ગ્રુપનો તંત્રી છું, પણ એવું ન હોય કે ઊંધા ગધેડાનો ફોટો છાપું. મારે જે છપાતું હોય એ છપાય, સમજી લ્યો. અને હું ધારો કે ઊંધા ગધેડાનો ફોટો છાપું, તમારે જો ફાડી ખાવો જોઈએ ને, આ શું છે, અમે આના પૈસા આપ્યા છે, એમ હોય ને. આપણે ત્યાં એ સિસ્ટમ જ નથી. એટલે સૌથી મોટો પડકાર તો મારી દ્રષ્ટિએ એ છે કે એજ્યુકેટ the people, voters, મતદારોને સમજણ આપવાની વાત છે કે તમે આવું કરો તો બહેતરીન લોકતંત્ર થશે. જી.